સુરત ડુમસ દરીયા ગણેશ બીચ પર એક યુવક દ્વારા ટેમ્પો વાહન ઉપર ખતરનાક સ્ટંટ કરવાનું વાયરલ વિડીયોના આધારે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી છે. આ ઘટનાનો વીડિયો સોશિયલ media પર વાયરલ થતાં સ્થાનિક પોલીસે તપાસ શરૂ કરી છે.
સુરત ડુમસ દરીયા ગણેશ બીચ પર એક યુવક દ્વારા ટેમ્પો વાહન ઉપર ખતરનાક સ્ટંટ કરવાનો વાયરલ વિડીયોના આધારે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી છે. વિડીયોમાં જોઈ શકાય છે કે યુવક ટેમ્પો ચલાવતા ચલાવતા દરિયા કિનારે રેતી પર ઝડપી સ્ટંટ કરે છે, જેમાં જાહેર જીવન માટે જોખમ ઊભું થઈ શકે છે. આ પ્રકારની ગેરજવાબદારી ભરી હરકતો ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન ગણવામાં આવે છે. પોલીસે વિડીયોની તપાસ કરી અને શોધી કાઢેલ યુવકને ધરપકડ કર્યો હતો. સુરત ટ્રાફિક પોલીસના અધિકારીએ જણાવ્યું હતું કે જાહેર સ્થળે આવા ખતરનાક સ્ટંટ કરવા કાયદા હેઠળ ગંભીર ગુનો ગણવામાં આવે છે. આરોપીને ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન, જોખમી ડ્રાઇવિંગ અને જાહેર શાંતિ ભંગ કરવા માટે કાર્યવાહી કરવામાં આવી છે.